શબ્દ આવ્યો હા હા એટલે ઓલું પીળ્યું પીળું કેતું એક હા ત્યારે એને ખબર નથી કે મારી માં કોણ છે એ કેવલ શબ્દ અને ગંધ થી ઓળખે છે આ એક આ આ વાતને તો સ્વીકારો ન સ્વીકારો મને ખબર પણ એકસોને દસ ટકા વાત છે પહેલું પહેલું મા એને શીખવાડે છે તો એ પહેલો હા શબ્દ શીખવાડે છે તો મને એવું લાગે છે જયભાઈ કે કદાચ મા એમ કહેતીશ કે દીકરા જગતના ચોકમાં જાને તો હું તને પહેલો બોધ આપું છું હકારાત્મક રહે છે હા બાપા ક્યાંય તું નકારાત્મક ન થતો મારો દીકરો છો તું તું ક્યાંય નકારાત્મક ન રહેતો તું હકારાત્મક બનજે

દીકરીઓના હાલડા દીકરાના હાલડા અને કલાકાર તરીકે જયભાઈ કહું કે જિંદગી જ ચાલુ થાય જિંદગી જ ગીત હાલરડા થી ચાલુ થાય ને હાય હાય એ પૂરું થાય જિંદગી હાય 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 મરસ્યો એ પણ ગીત છે ત્રીજી વાત કે આપણે વધારે શું કરીએ ખબર અત્યારે અત્યારની તો વાત જ જવાય જો અત્યારે માવું ને હાવ ફ્રી રહેવું છે ને તો એક મોબાઈલ એને પકડાવી દે બોલું બેઠું બેઠું ટાઈમ જ નથી મારા એક મિત્ર છે સુરતમાં નામ નહીં આપું મારા બહુ અંગત મિત્ર છે આ વર્ષે જ એના દીકરાના લગ્ન હતા મારો ડાયરો હતો બહુ જૂના મિત્ર એ દસમા માં પાસ થયો ત્યારે પણ એ કેતા મને કે માય ભાઈ આના લગ્નમાં તમારો ડાયરો કરવો આના લગ્નમાં તમારો ડાયરો કરવો છેલ્લા પાંચ છ વર્ષથી હું એને મળેલો નહીં છ વર્ષથી પણ ફોન આવે દીકરો ફોન કરે કે મારા પપ્પા આપને યાદ કરતા થાય એટલે ફોન કર્યો અને મેં વળી કોઈ દી જયભાઈ પૂછ્યું નહીં કે પણ પપ્પાને દે એમ હું કું સારું ભાઈ સારું પપ્પાને મારી યાદી આપજે મેં કામમાં હોય તો આપણે સાત વર્ષે કે એને હું ન મેળવ્યો મારી ભૂલ કહેવાય અથવા તો પણ જ્યારે એને આ વર્ષેના લગ્નથી આઠ વર્ષની વાત કરું એટલે એ વરરાજાનો ફોન આવ્યો તારીખ લખાવી અને મને કે પપ્પાનો આગ્રહ છે ત્યારે તમે ડાયરો તો આપણો ફાર્મ ઉપર છે પણ બપોરે મારા ઘરે પહેલાં આવવાનું અને ઘરે મારા પપ્પા સાથે તમારે જમવાનું છે ને પછી આરામ કરી અને સાંજે ડાયરો અને જયભાઈ હું બપોરે એના ઘરે ગયો તો વડીલે માર્ક્સ બાંધેલું અત્યારે બરાબર છે હાવ પણ પાંચ વાર સર્જરી કરી છે ને મોઢાની મોઢાનું કેન્સર એને એટલે વાત નહોતા કરતા મારે ફોનમાં એ તો હું ગયો પછી મને અફસોસ થયો કે હું મારા સ્નેહીનો ખબર ન કાઢી શક્યો આ વાત એ માટે કરું છું કે એ એ લાગુ પડે છે કે બાળક સાથે બાપને કેમ રહેવાય જયભાઈ એ વડીલ બોલવાની શરૂઆત કરે એટલે એ વરરાજો હોવા છતાં છોકરો અહીંયા અહીંયાં ગોઠવ પાસે બેહી જાય અને બાપા સાંભળે હું બાજુમાં જ બેઠો અ કારણ કે બીમારી નહીં સાબે આ અવાજ રહ્યો આ નરુ સત્ય કહો અને પછી એ બોલી લે પછી છોકરાને હ ઓકે

એ માવતરે જે કાન દિન સાંભળ્યું હોય ને એના છોકરા પછી તમે વૃદ્ધ થાવ ત્યારે કાન દિન સાંભળતા હોય છે સંસ્કાર પાયામાં ન્યારો રોપાઈ જાય છે જેને બાપ દીકરાની તોતળી ભાષા સમજવાની કોશિશ કરી હોય એ દીકરો મોટો થઈ અને બાપની તોતળી ભાષા શીખી શકે એટલે બાળક જેવડે બાળક થયો હોય તો જ બની શકે આ નરુ સત્ય છે આ કોઈ ચોપડીમાં મારે વાસવાની જરૂર આ જીવનમાં રખડીએ છીએ ત્યારે ખબર છે બાળકો ની પાસે મારી દીકરીને પણ એક દીકરો છે અને મારા દીકરા દીકરીનો દીકરો બે છે દીકરી દીકરી એ પણ ચાર વર્ષની થઈ છે ન મંદાકીની છે ભરત નો દીકરો જે નાનો છે એ અત્યારે વીસક કે એકવીસ મહિનાનો થયો છે એનું નામ હરદેવ છે અને દીકરીના દીકરાનું નામ એ ચાર વર્ષનો એનું નામ રાજવર્ધન છે યુટ્યુબમાં બધા નામ નાખજો એનો કાંઈક ને કાંઈક એક વિડીયો હશે આ ઉંમરે અને એમાંય જે રાજવર્ધન નું તો જે ગીત આલ્યું છે હા મારી દીકરી બે જે એને કાન બનાવ્યો છે દીકરી જશોદા બની છે તો કહેવાનો અર્થ આ મારી જાહેરાતની વાત નથી કરતો પણ એની તમે એની જેવા થઈ અને એને એને સાંભળવા મળો હમણાં જ બેને ગર્ભ સંસ્કારની વાત કરી મહિનાનો ગર્ભ થાય પછી ભાષા લેવા મળતો હોય છે બાળક ભાઈ આપણી ઘરે સીધો ગુજરાતી શું કામ બોલે છે કારણ કે ઈ પેટમાં હતો ત્યારથી ઈ ગુજરાતી ભાષા આપણા પરિવારની ભાષા સમજે છે એટલે આપણા સોળ સંસ્કાર છે મનુભાઈ એક જ માણસમાં ચાર વરણ હોવો જોઈએ એક જ માણસમાં ચાર વર્ણ જેને આપણે જ્ઞાતિમાં નાખી દીધી જે વર્ણ છે એને આપણે જ્ઞાતિમાં વહેંચણી કરી નાખી આવું મારું માનવું છે હું ખોટો હોય શકું કોઈ ફરજિયાત નહીં લઈ લેવાનું નહીં પાછા વેડિયા આવી શકે માફી માગો આવું બોલ્યા કેમ

દે તો તમને વાંધો શું છે તમને વખાણ કરવા ને ભીખુદાન ભાઈ જયભાઈ એવું કીધેલું કે તમને કોઈ ગાળો દે ને તમારી ટીકા કરે ને એ તો તમે પસાર થઈ ગયા પછી ના પથ્થર છે તમારે તમને કોઈ પાસળ થી એમ કે ઓળખે અમે આમ ને એ તો તમે પસાર થઈ ગયા પછી પાણા છે પણ વખાણ કરે ને એ તો હામા પાણા છે એટલે પૂજ્ય બાપુ એમ કે કોઈ તમારા વખાણ કરે તમને ગમે છે તો કોઈ ગાળો દે તમને ગમતું નથી એ ગાળો નથી દેતો એની અંદર રેલો એનો પરિચય તમને આપે છે કે મારી અંદર આવું પડ્યું છે હું આવો છું એમાં એમાં એ એવો છે એમાં તમને હું કામ વાંધો છું એટલે વાત આવી કે આપણા જે ચાર જે વરણ છે બ્રાહ્મણ ક્ષત્રિ શુદ્ર અને વૈશ એ ચારેય લક્ષણ માણસમાં હોવા જોઈએ સારું બોલતો હોય ત્યારે બ્રાહ્મણ છે જયભાઈ સારી વાત કરતા હોય ત્યારે બ્રાહ્મણ છે પણ કોઈ આડું અવળું ફેસબુકમાં એના વિશે લખ્યું હોય કઈક પ્રશ્ન પૂછ્યો હોય અને જે ત્રાડીને જે બોલે છે ત્યારે ક્ષત્રિય છે સારી વ્યવહારિક વાત કરતા હોય ત્યારે એ વૈશ્ય છે અને કોકના માટે કાંઈક કામ કરજો આવી સેવકાયની વાત કરે છે ત્યારે સેવક છે એ એક જ વ્યક્તિમાં ચાર લખણ ચાર વરણ ચાર વરણના એક એક વરણના ચાર લખણ લક્ષણ છે એના ચાર કે ક્ત્રિયના લક્ષણ કેવા હોવ જો એ બ્રાહ્મણના લક્ષણ કેવા હોય ઈ ચાર એટલે સોકે સોકે સોળ ઈ સોળ સંસ્કાર અને એમાં બે લખણ હકારાત્મક કાર્ય થવું નકારાત્મક કાર્ય થવું એટલે હોળ બત્રી ઈ બત્રી લખણો દીકરો ત્યારે બને જ્યારે તમે એને સંપૂર્ણ આ વાત કરો ત્યારે ત્યારે એ પૂરેપૂરો બત્રી લખણો બને હમણાં સાંસદમાં ગયા તો એક ધારાસભ્ય એ સાલુ ટીખળ કરી કલાકારો મોટા કલાકારો ને જોવા આવ્યા આ તમને હસવું આવ્યું પણ મને ગમ્યું નહીં અંદરથી ચીઠી પણ આવી કે આનો તમે જવાબ આપો એટલે મેં ચીઠી પાછી મોકલી કે તમે તમે જવાબ આપો ને અમે ક્યાં ના સભ્ય છીએ તમે ધારા લઈને બેઠા છો એના સભ્યો તમે છો તમે જવાબ આપો પણ પછી પૂરું થયો ને શંકરભાઈ ચૌધરી સીએમ સાહેબ અને પાછા બધા બેઠા જીમા સાથે અને ત્યારે ભિખુદાનભાઈ નું કહેવાનું હતું કાંઈક કેવું જોવે એટલે ત્યારે મેં કીધું કે એક ધારા એક ન બની શકે માનની શંકરભાઈ એક કાયદો ન બની શકે કે અમુક શબ્દોનો ઉપયોગ કરે એની માથે આવી કલમ લાગવી જોઈએ અમુક સમાજને તમે અમુક શબ્દ બોલો તો કલમ લાગે તો પવિત્ર શબ્દોને ગમે ને નાખી દેવામાં આવે એની ધારા કેમ નથી બનતી આ સંસ્કાર ની જ વાત છે એટલે કહું છું બાળક જ છે આ બધા મેં કીધું રામાયણ શબ્દ સારો છે તો હું કે ભાઈ તારી રામાયણ બેન કરતો રામાયણના શબ્દ ને ક્યાં નાખી દીધો આપણે હવે બાળક શું થાય આવી છે જેને સાંભળી જ નથી હા કોઈ ગાળ બોલ્યો તો હું કે એના હું એના મોઢામાં સરસ્વતી શોભે છે કોક માણા એવો હોય કે ભાઈ જોજો એ હારો માણા નથી એના ગોરખ ધંધા છે એટલે ગોરખ ને તમે ન્યા મૂકો છો ગોરખ ધંધા એને કહેવાય કે બાણું લાખ માળવાને હોપારી ઘડે ઠોકર મારી અને જગત હિત માટે નીકળી જાય આને ગોરખ ધંધા કહેવામાં આવે એને બદલે ન્યા મૂક્યા અને કા કહેવાય કે મોટો કલાકાર છે એટલે કલાકારી મફત મળે તમારું બાળક બેઠું બેઠું હાસ્ય કરતું હશે ને ત્યારે એમ માનજો કે અમે કલા ઉત્પન્ન થઈ રહી છે બાળકને આપણે શું કરીએ છીએ બાળકને ટોકવા સિવાય કઈ કહે મૂકી દે આમ કરી માં કોઈ દી એવું ન કીધું આમ કરે એને કોઈ દી આપણે માટીનો ગારો બનાવીને રમકડા બનાવતા ન શીખવાડ્યા ગ્લાસ તોડતો નહીં ઓલો તોડતો નહીં ના પડો તો સામો કલવાનો એ મોટો થાય ત્યાં સુધી નહીં લખલ રહી તમે જોજો કાલ ગમે આપણા તાપીના પુલ છે એ કોઈ પણ તાપીના પુલ મારી આવો કે આ પુલની નીચે કોઈ ડોકાવું નહીં વડોદરા સુધી ના જોવા આવી છે ક્યાં હું વિશે સુગામ આપણે એને પાયામાં જ બાળકને પાયાની અંદર આપણે એને નકારાત્મકતા અને પસંદ આમ કરીમાં માં આમ કરી માં અને મને તો મોબાઈલ વાળું તો મગજમાં જ ગળી ગયું હાવ બેનું મોબાઈલ જ પકડાવી દે અને એ મોબાઈલ માં પછી રોટલી શેડો તે જાય એક જણો હમણાં મોબાઈલમાં આમ કતો કરતો એ આઠમા રહેતો હતો તેને એપાર્ટમેન્ટમાં આવ્યો આમ આમ કરતો બોલાવી આવી અંદર ગયો આઠમા માળનું બટન દબ્યું પાછું કોઈએ લીપ રોકાવી જ હોય ને કે ત્રીજા માળે ચોથા માળે જજી ઊભી રહી ગઈ એને એમ કે મારો ફ્લેટ આવી ગયો ઉતરી ગયો લીપની બહાર નીકળી ગયો જે ખૂણાનો ફ્લેટ હતો ડોરવેલ દબાયો તે બેને દરવાજો ખોલ્યો આમ આમ કરતા કરતા अन ओले ओले आम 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 कतो करतो तवला बेने येते आम पाणी लिन आव्या ते ओलायय पासो आम आम करता करता કરતો એને ઓલા ભાઈ ને જોયા સીધા તે ઓલા ઓલાભાઈ ને સોરી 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 એને એમ કે હું બીજા ઘર માં આવી ગયો આ મોબાઈલે મારી નાખ્યા હાવ તમે શું કરો યાર આમાં તમે આમાં સંસ્કાર ની ક્યાં વાત કરો છો કેટલી મિનિટ છે એક મિનિટ છે ને હે કેટલી મિનિટ મારે બાકી છે પૂરી વીસ મિનિટ બોલ્યો ભાઈ વિડીયો વાળા તમારે કેટલી મિનિટ થઈ જોઈ લીધું એટલે પાંચ મિનિટ માગ લે ઓકે બોલ મારી લાઈફમાં પહેલો પ્રોગ્રામ આવો આવ્યો પાંચ મિનિટ હવે બસ એમ એટલે ડૉક્ટરને તાળિયુંથી વધારો નગર માણસો તોડવી જ નાખે છેલ્લી પાંચ મિનિટ ની વાત કહી આ ઓહ મજામાં ક્યાંક ભૂ ને કિરાય છે ડોક્ટર ની કિર્યા છે હાથ ને પગ બે સાહેબ શિયાળામાં તળડે નાયા વગેરેના પછી માં ઉ દૂધ ની તર સોપડે ને હળુ હળું ઠીકરું ગે આવું કોને કોને કરેલું માભામ નો રહેતા હોય એ કયો વળી આ વળી ઉસાત ન કરતા વાહ વાહ આ ફાટલા પેન્ટ શર્ટ ની ફેશન આવી ને તો મને હવે અહી આવે કારણ કે હાસવી રાખ્યા હોત તો અત્યારે કામે લાગી જાત મરી ગયા થીંગળા મારી મારી ને એટલે હું રેવાય એટલો વિષય ને આજુબાજુ રહ્યો છું બાકી મારો વિષય

આવું કરી માં બે જા તો કે નીચી બે વાંચો ઈ છોડા રોજ આવે આપલી ઘરે અરે નીચે આવ નીચે તો આવ્યો પણ ખાટલા નીચે ગડી ગયો અને ઊંધો થયો અને બે પગ ઉસા કરીને મહેમાન કે જીકી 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 પછી મહેમાને કીધું કે આ માનતા વગીરનો આવ્યો લાગે ઓલાખ્યા તમને કેમ ખબર પડે કે તમારું એનું માનતો એટલે કહું છે બાળક છે એ આવું ખીલતું હોવું જોઈએ રમતું હોવું જોઈએ એને એને કોઈ ભય ન હોવો જોઈએ એને જે દિશામાં ખીલે એ રીતે દિશાએ ખીલવા દેવું જોઈએ છેલ્લી બે મિનિટની વાત મારે કહેવી છે બેને જે ગર્ભ સંસ્કારની વાત જે હમણાં કરી એ પ્રથમ સોળ સંસ્કાર છે અમારી પ્રથમ સંસ્કાર ગર્ભ સંસ્કાર છે સોળે સોળ સંસ્કાર આપણને નથી મળવાના બધાયને આપણને દાખલા તરીકે યજ્ઞ સંસ્કાર નથી મળવાનો અંતિમ સંસ્કાર બધાને મળે છે પણ બધાને અગ્નિ સંસ્કાર નહીં મળે સાધુ સંતોમાં એ સમાધિ હોય પણ ગર્ભ સંસ્કાર તો હોય હો ટકા મળે છે ને બધાને ગર્ભ સંસ્કાર મોટું કામ કરતો હોય છે એને માતાઓને પગે લાગીને કહું કે ઉદરમાં સંતાન હોય એ સાસુઓને પગે લાગીને કહું કે દીકરાની પોતાની પુત્રવધૂ બને એ વખતે પવિત્ર વાતો કરાવજો મને યાદ છે હું નાનો હતો મારા મોટા ભાઈના ઘરનાના શ્રીમંત એ પછી બે ત્રણ બહેનો બેઠા બેઠા રૂમમાં બેઠા હતા આપણા ઘર ખોરડામાં બેઠા હતા અને ખાલી ટિખળ કરતા હતા મનુભાઈ હી હી હા હાસ્ય કરતા હતા અને મારા બા બોલેલા મને યાદ છે કે શું હી હી કરે છે તારા પેટમાં બાળક છે ને અસર થાય હું હા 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 કરો છો બેઠ્યું બેઠ્યું આ જે પ્રથમ જે સંસ્કાર છે ગર્ભ સંસ્કાર એ બરાબર રોપી પછી બહુ વાંધો એનો દાખલો યુદ્ધ જયભાઈ ભગવાન કૃષ્ણ અને અર્જુન થોડાક દૂર વૈયા ગયા છે અર્જુનના દુર્યોધનના કપટ થી અને ભગવાન કૃષ્ણ અને અર્જુન ની ગેરહાજરી છે એનો બરોબર મોકો જોઈને કૌરવોએ સાત કોઠાના યુદ્ધની રચના કરી નાખી છે એકવીસ વર્ષના યુવાને બીડું ઝડપે છે કે આજના યુદ્ધમાં હું સુકાન સંભાળીશ અને આપ જાણીએ છીએ હવે માન્યો આવો વીરવર પુરુષ કોઈ દી થયો નથી થશે નહીં એ જયભાઈ છ કોઠા લડી શક્યો સાતમો કોઠો ન લડી શક્યો અને એનું મૃત્યુ ભયાનક થાય છે લાશ આવે છે ઘરે સન્માન સાથે લાશ આવે છે કારણ કે એક વીરવર પુરુષ વીરગતિ પામ્યો છે પણ માં સુભદ્રા એ અહીંયા ફાટ રુદન કરે છે હવે તમે કલ્પના કરો સુભદ્રા એ ભગવાન કૃષ્ણના બેન છે અને જેનો ભાઈ ચક્રધારી હોય અને એના એકના એક દીકરાનું મૃત્યુ થાય એ માને કેવડું ગૌરવ હોય એના ભાઈનું મારે આવો કૃષ્ણ જેવો ભાઈ છે ને મારા દીકરાનો કોઈ સાળો કર્યો અને એમાં ભગવાન કૃષ્ણનો જયભાઈ પ્રવેશ થાય છે આ પ્રસંગ છે કે નહીં મને ખબર નથી આ માયાનો અભિમાન્યુ છે ભગવાન કૃષ્ણ આવે છે અને સુભદ્રા ડોટ મૂકે છે હામી ગોપાલ ગોવિંદ અમારો એકવીસ વર્ષનો નો જોધો પીડ્યો છે ભગવાન કૃષ્ણ કઈ બોલતા નથી ઊભા છે પિતાંબર બેય બે છેડા પકડી અને ડોકે ઝુરે છે બેન સુભદ્રા ગોપાલ મારા દીકરાને બેઠો કર આ ટોળકીએ નિયમો ને નેવે મૂકીને મારા દીકરાને માર્યો છે નિહથો હતો તોય માર્યો છે એકની સામે એકને લડવાનો હતો એને બદલા અટળક ટોળકી ભેગી થઈ અને એક સાથે વાર કરીને મારા અભિમાન્યોને માર્યો છે રથમાં પણ નહોતો રથથી નીચે હતો ત્યારે પણ આની ઉપર હથિયારો ચલાવવામાં આવ્યા છે ગોવિંદ આનો બદલો લે મારા દીકરાને ઉભો કર ખૂબ રડે છે સાતીમાં ઢીકા મારે છે ભગવાન કૃષ્ણ ગોપાલ તલે કહું અને ત્યારે થોડા ક્રોધિત થી કૃષ્ણ બોલે છે સાવધાન સુભદ્રા એક ને એક બેન છે સાવધાન સુભદ્રા ગોપાલ હા સાવધાન તારા દીકરાના મૃત્યુનું કારણ તું છો કૃષ્ણ બોલે છે અથવા બોલાવું છું ભગવાન કૃષ્ણ કહે છે સુભદ્રા તારા દીકરાના મૃત્યુનું કારણ તું છો ગોવિંદ તારા ઉદરમાં જે અભિમાન હતો તેથી હું બેઠો બેઠો તને સાત કોઠાની વાત માંડીને બેઠો તો ત્યારે છ કોઠા સુધી તે સાંભળ્યું અને સાતમા કોઠા વખતે તને નિંદર આવી ગઈ સાતમો કોઠો તું ન સાંભળી શકી અને એનું કારણ તે આ મૃત્યુ તારી નિંદરે કાયમ તારા દીકરાને સુવરાવી દીધો જો તું તેથી સાત કોઠા હું તને નહોતો સંભળાવતો તારા ઉદરમાં અભિમાન્યુ જે પોઢી રહ્યો હતો એ અભિમાન્યુને હું સંભળાવતો હતો અને તું સુઈ ગઈ જો તે સાતે કોઠા ક્રિષ્નના મુખેથી સાંભળી લીધા હોત તો દુનિયામાં કોઈના બાપની તાકાત નહોતી કે મારા અભિમાન્યુનો વાળ કોઈ વાકો કરી શકે પણ તારી એટલી નિંદરે તારા દીકરાનું મૃત્યુ થયું છે કહેવાનો અર્થ કે જનેતા દીકરા માટે પોતાનું સંપૂર્ણ સમર્પણ કરી દે અને બાળક માટે બાળક બનીને ગર્ભ સંસ્કાર થી લઈને વેદ સંસ્કાર સુધી અને મધ્યમાં પાંચમો સંસ્કાર આવે એ લગ્ન સંસ્કાર છે ત્યાં સુધી માવતરની ફરજ છે આ પાંચ પાંચ બરોબર જેના પરિવારમાં સંસ્કાર ઉતરી જાય ને એ પરિવારનો નથી તમારે લખો અહીંયા લખી લેજો અને એને પછી બાળક આવે અને કાનુડા જેવું જ આવતું હોય છે એટલે મૂળ વાત એ છે કે આ સંસ્કારો હામો આપણે પણ ધ્યાન દઈ જૂની પરંપરાને પાછી આપણે સંભાળીએ આપણા વડીલોને આપણી દાદી આપણા દાદાઓ જે વાર્તાઓ કઈ કઈ છોકરાને સુવડાવતા હતા દાદા એક વાર્તા કહો ને મને ઊંઘ નથી આવતી હાલ બેટા તને વાર્તા કહું એ વાર્તાઓને પાછી ગોતવી પડશે અને બાળકો પાસે છે ને મોટી મોટી વાતો કરવાની છેલી વાત બાળકો પાસે મોટી મોટી વાતો કરવાની હું કામ એ મોટી વાતમાં નાનો બાળક આવી કે એટલે આપણી બાળ વાર્તાઓ કેવી એક મોટો મગર મસ હતો હું કામ ઓલો અંદર આવી કે મોટું નગર નગર જ હોય તો શું કે મોટું નગર બાળક સાથે મોટી વાતો કરો આવા વડીલો આવા મોટા ઉપાહે ઝીણી વાત કરો જેથી કરીને મોટા ની અંદર ઝીણી વાત પ્રવેશ કરીએ કે અસ્તુ જય શામ